હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના મુઠિયાની રેસીપી. આ મુઠિયા ઊંધિયું કે મિક્સ શાકમાં તો એડ થાય જ છે, સાથે તમે ચા સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. આ મુઠિયાનો મસાલો આપણે એવી રીતના બનાવીશું ને કે તેમાં સોડા કે ઈનોના ઉપયોગ વગર પણ મેથીના મુઠિયા એકદમ ફૂલેલા, ક્રિસ્પી અને અંદરથી ખાવામાં સોફ્ટ બનશે. સાથે પરફેક્ટ માપથી બનાવીશું ને એટલે તે ખાવામાં બિલકુલ કડવા પણ નહીં બને. સાથે તેને તમે એકવાર બનાવીને 10 દિવસ સ્ટોર પણ કરી શકશો. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં સુપર ક્રિસ્પી સુપર સોફ્ટ મેથીના મુઠિયા બનાવવા માટે મેં લગભગ 4 કપ જેટલી ફ્રેશ મેથીની ભાજી લીધી છે. તો મેથીને મેં સારી રીતના ધોઈને તેને સરસ કોરી કરી લીધી છે. હવે તેને ઝીણી સમારી લઈએ. આ રીતના ઝીણી સમારવાથી તે મિક્સરમાં સારી રીતના મિક્સ થઈ જશે. હવે લઈશું મિક્સર જાર. તેમાં 3થી 4 મીડિયમ તીખા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડાને છાલ ઉતારીને લીધું છે. આ સ્ટેજ પર જો તમારે લસણ ઉમેરવું હોય તો 4થી 5 કળી લસણને ઉમેરી શકો છો, પણ હું નથી ઉમેરતી. સાથે 1 ચમચી જીરું એડ કરીને પાણી કે કશું જ એડ કર્યા વગર તેને પીસી લઈએ. પીસાઈને આવી અધકચરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આનાથી મેથીના મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે મુઠિયાનો લોટ બાંધવા માટે મેં અહીંયા 3 મોટી ચમચી દહીં લીધું છે. મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર પાવડર, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, થોડી હિંગ અને અડધી ચમચી અજમાને હાથથી મસળીને એડ કરીશું. સાથે 1 ચમચી ગરમ મસાલો અને 2 મોટી ચમચી સફેદ તલ, 2 ચમચી ખાંડ, જેનાથી મેથીની કડવાશ બેલેન્સ થશે અને સાથે મેથીના મુઠિયામાં જરા પણ મીઠાશ નહીં આવે. 1 ચમચી વરિયાળી અને 1 લીંબુનો રસ. છેલ્લે 2 ચમચી તેલનું મોણ એડ કરી દઈએ અને બધી સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. મસાલામાં દહીં એડ કરવાથી કોઈ પણ પ્રકારના સોડા કે ઈનો વગર પણ મેથીના મુઠિયા બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. તો બધી જ સામગ્રી મિક્સ થઈને મસાલા સાથે આ રીતનું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે આપણે સમારેલી મેથી માપ કરીને એડ કરીશું. તો તેના માટે મેં તેને એક વાટકામાં ભરી લીધી છે. તો વાટકાના માપથી 4 વાટકા સમારેલી મેથી મસાલામાં એડ કરી દઈએ. સાથે આદુ મરચાંની પેસ્ટને પણ એડ કરી દઈએ.
હવે હાથની મદદથી મેથીને મસાલા સાથે સારી રીતના મિક્સ કરી લઈએ. મેથીને મસાલા સાથે મિક્સ કરવાથી મેથીમાંથી પાણી રિલીઝ થાય છે, સાથે મસાલાનું એકદમ સરસ કોટિંગ મેથી પર આવે છે. તેનાથી મેથીની કડવાશ પર બેલેન્સ થાય છે. તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. તો હવે વસ્તુને બાઇન્ડિંગ આપવા માટે તમે જે વાટકાથી મેથી લીધી છે તે જ વાટકાના માપથી એક વાટકો ચણાનો લોટ લીધો છે, સાથે તે જ વાટકાના માપથી અડધો વાટકો ઘઉંનો લોટ લીધો છે. રેગ્યુલર રોટલી કરવા માટે ઉપયોગ કરીએ છીએ તે જ લીધો છે. સાથે અડધો વાટકો ઝીણો રવો લીધો છે. જો તમારા ઘરમાં ઝીણો રવો ના હોય તો જાડા રવાને મિક્સરમાં પીસીને ઝીણો બનાવી લેવો. તો 4 વાટકા મેથીની સામે એનાથી અડધો એટલે કે 2 વાટકા લોટ લીધો છે. તો હવે લોટને મેથીમાં સારી રીતના મિક્સ કરી દઈએ. મેથીના મુઠિયામાં તમે જેટલી મેથી લ્યો તેના કરતાં અડધો લોટ લેવાનો છે, એટલે મેથીના મુઠિયા ઠંડા થશે તો પણ એકદમ સોફ્ટ લાગશે. અને ચણાના લોટનું પ્રમાણ થોડું વધારે લેવાથી મેથીની કડવાશને બેલેન્સ કરે છે, સાથે મેથીના મુઠિયાનો ટેસ્ટ પણ વધી જાય છે. સાથે સાથે તે ચણાના લોટને લીધે તે વધારે ક્રિસ્પી બને છે અને ઘઉંનો લોટ મેથીના મુઠિયાને એક બાઇન્ડિંગ આપે છે અને રવો મેથીના મુઠિયામાં રહેલું પાણી એબ્ઝોર્બ કરીને તેને લાંબા સમય સુધી ક્રિસ્પી રાખે છે. રવાની જગ્યાએ તમે ભાખરીના કરકરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ રવાથી મેથીના મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો બધી જ વસ્તુ મિક્સ થઈને મિક્સરમાં થોડું બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે તેને ભેગું કરવા માટે થોડી છાશનો ઉપયોગ કરીશું. તો થોડી થોડી એડ કરીને મુઠિયા માટે મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈએ. તો બસ આ રીતના મીડિયમ સોફ્ટ લોટ બંધાઈ ગયો છે. આવો લોટ બાંધવા માટે મારે ફક્ત 2 થી 3 મોટી ચમચી છાશની જરૂર પડી છે. હવે હાથ પર થોડું તેલ લગાવીને પછી મિક્સર થોડું હાથમાં લઈને પહેલાં તેને રાઉન્ડ શેપ આપી દઈએ. પછી બંને હથેળીની મદદથી મુઠિયાનો શેપ આપી દઈએ. તો આ જ રીતના બધા જ મેથીના મુઠિયા તૈયાર કરી લઈએ. મુઠિયાનો લોટ મેં છાશથી બાંધ્યો છે. પાણી કરતાં છાશનો ઉપયોગ કરવાથી મેથીના મુઠિયા લાંબા સમય સુધી સારા રહે છે. સાથે આપણે લોટને ઢીલો નથી બાંધવાનો. લોટ ઢીલો હશે તો મેથીના મુઠિયા ક્રિસ્પી તૈયાર નહીં થાય. હવે મેથીના મુઠિયાને તળવા માટે મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે મેથીના મુઠિયાને ગરમ તેલમાં એડ કરી દઈએ. શરૂઆતમાં મુઠિયાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની. 2 થી 3 મિનિટ થાય પછી હળવે હળવે ચમચીની મદદથી પલટાવતા જઈને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, હાઈ ફ્લેમ નથી રાખવાની. ધીમા ગેસ પર તે બહારથી સરસ ક્રિસ્પી તૈયાર થશે.
તળેલા મુઠિયાને તમને બતાવું તો ઉપરની સાઈડ થોડા ક્રેક્સ આવી ગયા છે, તો તેનો મતલબ કે તે અંદર સુધી સરસ તળાય છે. લગભગ 8થી 9 મિનિટ જેવું થયું છે અને આપણા મેથીના મુઠિયા બહારથી સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે તળાયેલા મેથીના મુઠિયાને ચારા વડે પ્લેટમાં લઈ લઈએ. તો આ જ રીતના બધા જ મેથીના મુઠિયાને તળી લઈએ. તો બસ બધા જ મુઠિયા તળાઈને આખી પ્લેટ ભરાઈ ગઈ છે. એક મુઠિયો હાથમાં લઈને તમને બતાવું તો તે બહારથી ક્રિસ્પી હોવાની સાથે અંદરથી સોફ્ટ અને ફરસું તૈયાર થયું છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. આને તમે એરટાઈટ કન્ટેનરમાં ભરીને 10 દિવસ સ્ટોર પણ કરી શકશો. અને તમે શાકમાં તો ઉપયોગ કરશો જ, સાથે ચા સાથે સર્વ કરશો તો પણ ખૂબ જ ભાવશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.